આ ભલાજી પથારી કરો કુ.
તમને દેખાય તાણી
હવે ભલાજી પથારી દેખવાની એટલે જ કીધું તમને.
બસ તાણ પથારી કરવું છે, હવે કરીએ તાણ ભાઈ. રાત પડી હોય એટલે હું હોય તાણ તાણે.
ના, એ તો સાચી વાત છે કે રાત પડે એટલે પેલો ગોદડા ભેળું થવું પડે.
હા, નિમાય હવે ઉનાળાનો દાડો આવવાની તૈયારીઓ થઈ ગઈ, ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે, એટલે આપણે બહાર ઊંઘવાનું ચાલુ કરી દીધું.
અત્યારથી ભલાજી અત્યારે તોય ઠંડી આવે જ છે, હવારે તો ઠાર નહીં પડતો.
તાણી એ તો હવે સમજ્યા. જો ચો જીઆયા તાણી
આ ગામમાં આવ્યો તો
એ હોય પેલા વાહમાં જ્યાં હતા.
ઓ પેલા વાહમાં જતો ને કોમ હતું એટલે પછી કીધું ભાઈ ભલાજી થઈને જવું તાર.
હા ના બરોબર છે, એ બરોબર છે.
ભલાજી પેલા વાહમાં જતો વળો ખાવાનું કીધું તું કે કાલ ત્યાં જ વળો ખાવા જ જતો હું.
હા હા, અરે પણ આજ તો બુધવાર છે, કેમ મૂર્ખાઈ વાળો કર્યો આવવાનો?
અલ્યા ભલાજી આજ બુધવાર હતો પણ અમુક કાલ કીધું તું ઈવાને તે આજ જોતો, કાલ માર મેળ નતો.
હા, કાલ મંગળવાર નો વારો હશી, પણ
મારા ઓળખ્યા અરે ચી ધૂનમાં છે તે આ બધા તાકતાય નહીં.
હું ખબર હે, કાલ મંગળવાર નો વારો હશી, પણ એ વળો મારો છે ભલે ચામાં ખાઈ નહીં ગયા, તમારો લે રાશો અત્યારે હતી
અલ્યા ભલાજી એ તો રાશ્યો તો ખબર હે કે આવશી મોડા વહેલા, આજ નહીં તો કાલે આવશી.
ચંદુજી દેખાય છે કે નહીં દેખાતું?
દેખાય દેખાય કોનજીભાઈ
બધું દેખાય, અત્યારે કોઈ નહીં દેખાતું.
અટકતું ના પાડ્યા હોય તો તમે બે વાતો મંડ્યા હતા એટલે
હવે તારી ગોળી તો ઘણા કૂતરા એટલા માગા પાસે થતો હોય, અમારે બધા ઉપર નજર રાખવાની આવે.
એટલે કોઈ હું કૂતરું નહીં મેલે ને એક થાપ દોધ ને બોધ પેલા રડી પડી ગયા હાલ.
કોણજી ભાઈ રીને ચડાવવા તો ખાલી મજાક હતી એમ. હે
હું કહેતો તો તમારો છોકરો ઘેર?
અલ્યા તને તારે ચો જુઓ છે અડધી રાતનો તાણી?
ઘેર જ હોય કોનજીભાઈ, અત્યારે ચો જાય કો, અત્યારે ચી મિલમાં જાય કો ભલાજી છોકરો.
હા હા, નોકરી જાય તો દાડે જાય, અત્યારે શું ખાવા જાય?
અલ્યા તાન આર્યો ઘેર છે પેલો ચો જો તાન.
વળી ચિયો પેલો, આમાં પેલો ચોથી આવ્યો? પેલો મારો છોકરો આવ્યો, હું જાણતો નહીં, એમાં વળી ચિયો પેલો આવ્યો. હવે પેલાને મારા છોકરાને શું કનેક્શન, શું લેવા દેવા?
એ બધું જવા દો, પણ મારે સચ્ચો નહીં દેખાતો, કઈ નું હોગું છું.
હવે સચ્ચો તમારો છે ટીચાણી જોઈ ટીચાતો હશે આડા વગડે.
પણ આ તો જેટલા વાગ્યા હળા દહ થયા.
પેલા વા પેલા વાહમાં જઈને આયા
ઓવે
અલ્યા કોનજીભાઈ કોકના અંગાત ઘઉં વાટવાની સીઝન જ ઘઉં વાટવા જ્યો હોય
અરે ઘેર કદી પાથરો ઉપડાવતો નહીં એ હું વાટ
ઈ નહીં, અને એટલો મારો ઓળશો નફટ છે ને કઈ ના ઘેર ટોપુ નહીં કરતો, હવે એનો બીજો ચો જતો હશે તંદુજી.
એમ તો ના જ.
એવું હોય હું કીધું વળી કરતો હશે એટલે તમને કીધું કોનજીભાઈ.
તાણી કદી
ભલાજી મારે બેહવાનો ટાઈમ નહીં તાર હું નીકળું હજી આ બાજુ ઓટો મારતા કદાચ એ બાજુ હોય તો.
મારતા મારતા કોનજીભાઈ જો
ઓવે
ના ના જોતા હોવા થાચી વળી. આ તો ચોક છોકરા ભેળું બેઠો હોય બીજું હું
હા લેડો કે નવરા હોય તો આપણે બે જણા જઈએ.
કોણ? ના ભાઈ ના, નવરા નહીં, તમ તમારે જો આ અમને
હા બીજું તો કોઈ કહેતો નહીં, પણ આ ફાટેલું ગોદડું રહ્યું ને હવે નવું લાવો લ્યા.
હવે આ ગોદડાનું શું ખબર? અમાર કાકો અમર જતા રે, અમે અમર જતા રે હો, પેઢીએ પેઢીઓ અમર જતી રહી. તમારે ગોળે અમારે એટલા બધા પૈસા ને કમી નવું ગોદડું લાવીએ. તમારે પાસે તો પૈસા, તમે તો ગોદડું નવું લાવ, કાળું ટીપા લંગી નવું લાવ, બધું નવું લાવ.
બસ બસ બસ, હા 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 હા, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, પૂછ્યું એમાં ભૂલ થઈ જાય ભલાજી.
અમારા પાણ ના આવે તો લાવવાનું. તાણી છોકરો ખોલવાની એટલે હેડવા મંડો લ્યા.
હા,
એટલે કોંજીભાઈ ચોક ચોકમાં ના બેઠો હોય છોકરો બેડું તમે જોતા જો ને પેલા મેલામ ના ગયો હોય.
હી ચંદુ,
પેલા મેલામ તો ચંદુજી જોઈને આવ્યો, આ ગામમાં જોઈ પછી હેડે જવું.
એટલે બીજું કોઈ નહીં ચંદુજી ખબર હે, રખડેલા ચોક ટીચાતું છે,
એ ભલાજી પછી માપે હો, તમારે એ નહીં, તમારે કોઈ નહીં કોઈ કરોડોપતિ.
પણ જોયેલું કી છે. હે ઓ ભાઈ, ઓય નોકરી કરે, રૂપિયા પંદર હજાર પગાર. હા, પંદર હજાર.
કેટલો? અલ્યા ત્રણ હજાર જ છે, હવે રવા દે કે વધારાનું કેવડાવવાના યાર.
એટલે કોંજીભાઈ ત્રણ હજાર વર્ષ જોડે પચીસો પર નોકરી તો જાય છે કે
હા એ વાત સાચી.
હા, મેન પોઈન્ટ એટલે છે તમારે કોઈ ટીચાતો નહીં.
હા આવજો તાન. હા હું બોલે,
આ તમે હાલ મેલામ હોગવા નહીં રે તો હોગવા નહીં જતા કે ભલા
એટલે આ ચોક બેઠો હશે, જઈને હોઈ જાવ એમ કઉ છું.
હા ડોળે ડોળે થોડું બોલો તો મજા આવે એમ. હા યાર, એ આવજો તાન.
ભલાજી કોણ કોંજીભાઈ રે આ મેલે મેલે ફરી ના કરતી સારું તો આ છોકરો નોકરી જાય તે
તાણી આ ચો દાડા આયા જો આવા ને આવા છોકરા ખરેખર એવા એવા માણસો પડ્યા ને ગોમ ના પૂછ્યાની વાત.
તાર મેલા મેલા નહીં ફરતા એ રે. ના સાચી વાત ભલાજી, પણ હવે હું જઉં તાન ઘેર.
તાણી એવું હે?
હોવે હો, હા હા હો હા.
હાર હેડો તાણ હવે ના મેં ઊંઝે શું કરીએ બીજું થાય. હા એ ભગવાન.
એ એ જસા જસા, એ
હા બોલો.
અલ્યા મરજે મરજે, હો ભરતો નહીં લે કોક ના કેવું. એ વકણ હેરું બેરું હે વથન ચડી ખરી જા ને તો ઓને રડી પડે લ્યા. હવે હું કહું, હવે સચ્ચો આયો તો?
ના ના, કોઈ ના. રોજ આવો પણ આજ નહીં આવ્યો.
હા
રોજ આવો પણ આજ નહીં આવ્યો.
એટલે વથન જતો જોયેલો ખરો?
ના, આજ નતો આવ્યો.
અલ્યા તમારો ઓળશો આયો તો જોતાન, જવા દે આ બાજુ.
એ પંજીભાઈ, એ પંજીભાઈ,
હા તનાજી,
એ વાત આવું વિચારવા પડે, તાકતા નહીં.
અલ્યા એક માણસ ખોવાઈ ગયો સાચું.
કોણ ખોવાઈ ગયું?
કઈ નો હોગું પેલા મેલામજી આયો, ઉગમણા મેલામજી, આથમણા મેલામજી આયો, ભલાજી ની એ જી આયો, પેલો છોકરો રમી એ જી આયો.
ચોક ચોક રમતો છે ગેમ.
અલ્યા આવી તો ગેમ ના હોય, તો રાતના બાર વાગ્યા.
એ તો રોજ ગેમ રમતો.
તમે શું કરો હેડજો આપડે બે જણા
હા, હું નવરો છું, હેડો આવું અંગાત.
લે હેડજો.
ભલા કકરાવા દે કમ્પ્લીટ હોઈ ગયો, જાગવાનું નથી યાર.
આ તારી ઊંઘમાં ચો હે આ તો. આલજો આલજો જો તમે લ્યો આલજો.
લે
હમ
કાળજી
ઊભા છો કમ્પ્લીટ પડ્યો ના ખાલી કોઈ આલજો. અમો
પુણા બે થયા. એટલે એ દરે ડેરી વાળો આઠ વાગ્યા હતા તો અમારી બહેની ડેરીમાં નથી પહેવા દીધી, અમને નતા પગારથી ચડવા દીધા. અને પુણા દહે તમારું દૂધ લીધું એટલે હવારે જોવા જેવી જ થવાની ડેરીમાં એમ. હમ
દુધાલી નથી આવ્યો, ખાલી તમે આલો અમો.
તાણી એટલે પણ આમાં તો શું ધૂળ આલે, પેલી માટી પડી ભરી જજો.
એટલે ભેંસ જ દોઈ નથી નું દૂધ આલવા જાય ડેરીમાં કયો.
તો પછી તાણે પુણા દહે બહેણું લઈને ચમ ટીચાતા થયા છો અત્યારે?
ડોશી જમવા જઈએ ને યાર, ભેંસ દોઈને હું બહાર જતો એટલે ખોણ લાવો એટલે ભેંસ દોવાની એમ.
ભેંસ કઈ દોવાની?
હાલ હાલ તરત જ તાની
હા, અત્યારે દોવાની?
અત્યારે હાલ તરત જ તરત દોવાની.
અલ્યા તારી હે કાળજી, ડોબું એવું ને તમે ડોબા જેવા ના.
હમ હમ ચમ
હે અત્યારે દોવા દે ખરી
ચોવીસ કલાક અનલિમિટેડ.
ભેંસ એવી હે?
હો હો હો, પણ એને કેવું ખબર છે મને પેલું ખોની રહ્યું ને પલાળવાનું સાગરદોન બે જોવે એમ પલાળવાનું પડ્યું છે, ખાલી સાગરદોન આલો તમે હેડો.
ચોવીસ કલાક ગમે ત્યારે દો. પણ એ સાકરદરની ચોકડી પથારી ફેવરો છે. મેં અમારી જ ભેંસ હમણાં પેલા ગવાના લોટથી દોઈ છે તાણી. ખોલ્યા તારી કોંજીભાઈ, તમે સત્યાંગ ખોલવા ગયા તા ગટ્ટુ ચોથી દળ્યા?
હા ભલા. અલ્યા સાચો તો જે મળે નહીં, અરે બાપડા હોગાવા આયા છે, હજી નહીં મળ્યો.
હા,
હમ
અરે હું મગજની પથારી ફેરવો યાર તાણી, હજુ સુધી સચ્ચું નહીં જડ્યો.
સાચું કહું યાર. લાવજો હું ફોન કરું, મારે તો ફોન ઘેર પડ્યો.
એ ભલાજી
કને કરવાનું હોય?
સચ્ચાન
આલો કે યાર
એટલે હા ખાકી ગુલ્ફી મુઢા, કોઈ પેલાનો છોકરો ખોવાય નહીં દેખાતું.
ચમ ચોખ્ખો હોય ગયો લે ચોકન.
હે હવે ચોક ખોવાઈ ગયો ખબર હોત તો હોજીને જ્ઞાન ના.
એટલે ચોય ગેમ રમતું છે, ચોય ગેમ રમતું છે. પેલી ગેમ આવે ને પેલી એની ગેમ યાર મોય બોલતું હોય યાર ખીચી વાળું.
હવે હું થયું? અરે પણ એ ગેમ હવે બધે થઈ ગઈ છે તાણી.
હમ
બધો છોકરો રમતો હોય, અમારે પેલો ઘેર આવે એટલે મારો ઓળશે કૂટતો જ હોય જાણે તું તાણી રે.
ભલાજી હમણાં ની હું વાત કરું ખબર, પેલા જસલો ને મારા વર્ષે દસ ટેકા પડ્યા તોય નતા હો પડતા, અને એવા કાળુભાઈ કીધું એ જ રમતા હતા. આખો ખભો લાય તારા તાચ્યા જ છે.
અરે કેવા તલ્લીન થોય છે, કેવા તલ્લીન થોય છે ને, ગમે એમ બોલાવો ને ખાવા બોલાવ, ખાવા તો ખાવાય નહીં આવતા. હમ
એનું શિકાર નોમે નહીં આવડતું મને.
મફત ફાયર કહેવાય ને,
એટલે એમાં તો યાર પેલા લડાતા હોય યાર
આ પેલા બંધો બંધો કરતા હોય ને.
હા, એ
એ એવું કોક.
હા એ જ એ જ.
રે ગેમ જબ્બર કો એ બધા રમ.
એ જ. એ ભલાજી, આ બધી જફા મેલજો, લાવજો હું ફોન કરું ને. ખાવાય નહીં, ખાવાય નહીં રહ્યો.
હું ભલાજી ભલાજી બહેની મિલાઈને આવું,
હે
હા,
હોગવા બહેની મિલાઈને આવું યાર. ભેંસ
અરે મેલો કે હોય તમારી બહેણી,
ભેંસ દુવાની યાર, વહુચી જાય એમ.
આલ્યા પણ હું આમે પાંચસો ગ્રામ કાઢે હે.
ઓવે નહીં યાર, હવારે લઈ ગઈ બહેની,
લાવજો.
દા
બહેની હવારે લઈ ગઈ પાયે વરગાડું યાર હો.
કોંજીભાઈ ડબલા નંબર લાગ્યો છે, ચમ કે નંબર મેં મારેલો હતો ને તમે ફેર માર્યો.
ચાર્જિંગ પતી ગયું, ચાર્જિંગ પતી ગયું છે, ફેર લગાવો તો લગાવવાનું યાર.
અલ્યા પણ મૂર્ખા, તાર પટી ગયો એનો ઘેર તો આવે કે ના આવે?
ઉભા રહો, ઉભા.
ચોપ દબાવો, ચોપ
અલે કાપી નાખો ભલાજી.
કાપી નાના છો કોંજીભાઈ, હું તમે
ચોપ ચોપ દબાવો કે ચોપ.
હા ખાકી
હા
સીતો પાવર.
ભાઈ યાર, બધા ભલાજી હું બધા હોજી ના આવ્યો.
કોંજીભાઈ તમે કોઈ બોલ્યા તા?
બોલવાનું તો કોઈ બોલ્યો નહીં, આ તો નતો એટલે હું બોલ્યો થોડું.
હે
તો તો પછી ભલાજી
હે
એટલે રીસે બર્યો છે એમ, હંતાઈ ગયો છે,
ઓલા ગુલ્ફી મુઢા કોકના ધબકારા વધી જાય એવું ના કરે. એક્શન દત મારા ધનની નેતની ને કઈ થાપ હમણે દોત ને બોત બધું પાડી નાખ્યું હમણે.
એ ભલાજી
તાણી
એટલે ક્ષેત્રમાં હુઈ ગયો છે એમ.
આ ગુલ્ફી મુઢા કે એવું થતું ખબર? આમ આમ કરતો તો હા ઓના મને મરી ગયો.
ના, અલ્યા વગ બોલો, વગ ના કે તમે મરી જાઓ.
મેલો મેલો કોંજીભાઈ ઝાપોટો
ઓય ને ઓય.
અમે તો
તાણી એટલે ગયડું થમ હેડું થોય ખબર જ પડતી નહીં.
અમે તો ના મરીએ એમ.
હા, અમર પાટ લઈને આયા.
અરે છોકરાને શું કામ મારી છે વળગે? તું આ લાઈટ નહીં કરે જા.
એ ભલાજી લે હટજો તમે, લે હાલો.
એ બધી જફા પાણી મેલો હેડો હોગવા.
કોંજીભાઈ હું ગોદડો વાર કાઢું.
અરે
અલે હાથ
વા પડ્યો.
વોક પડે તમારા ગોદડો.
ભલાજી ખેતરમાં ગયો છે, એટલે ખેતરમાં રીસે બળી એમ.
જો ભલાજી, હું તમને કહી દઉં.
એક મિનિટ મારો આમાં કૂતરો બે હાથ હોકા
અલે બેહવા દે કી યાર.
ના ચાલે.
એમ તો પછી મારી બહેની યાર વકણ જ.
એટલે પાંચસો ગ્રામ આવે છે ને મોબાઈલનું જાતું એ હેડ.
હોપડો, હું તમને કહું છું, ગોદડો જોઈ આવ્યો, કુગમણો આથમણો બે મેલ્લા જોઈ આવ્યો.
એવું હોય
ઓવર ધનાજી મકા આખો ઓટો ગાઈ નાખ્યો. ખેતરમાં તમારા ખેતર બાચી નહીં મિલે, કાળીજીનો, ધનાજીનો, કાકીનો, કોઈનું ખેતર બાચી નહીં મિલ. બધા હોજી હોજીને થાચ્યું.
એવું હોય એવું છે?
તો.